પવન અને સૂર્ય વચ્ચે સ્પર્ધા થઈ.
હું સૌથી બળવાન છું.
ના, હું છું, હું છું.
હું ખૂબ જોરથી ફૂંકું છું.
પણ હું
પણ પ્રેમ અને દયા જ સાચી તાકાત છે.
જ્યારે હું જોરથી ફૂંકું છું ત્યારે વૃક્ષો વળી જાય છે, દરવાજા બંધ થાય છે અને લોકો પણ થરથરવા લાગે છે.
સાચું બળ જોરમાં નહીં, પણ ધીરજ અને સમજદારીમાં હોય છે.
હા,
ત્યારે એમની નજર નીચેના રસ્તે ચાલતા એક માણસ પર પડી, જે જાડો કોટ પહેરીને જઈ રહ્યો હતો.
એમણે નક્કી કર્યું કે
જે એ માણસને કોટ ઉતારવામાં મજબૂર કરી શકે એ સૌથી બળવાન કહેવાશે.
સૌપ્રથમ પવને પ્રયાસ કર્યો. માણસે કોટ વધુ ચુસ્તપણે પકડી લીધો. હવે સૂર્યનો વારો હતો. સૂર્ય ધીમે ધીમે. ટૂંક સમયમાં હવામાન ગરમ થઈ ગયું અને માણસે સ્વેચ્છાએ તેનો કોટ ઉતારી દીધો. પવન શાંત થઈ ગયો અને સૂર્ય હસ્યો. તેણે તે કર્યું જે બળ ન કરી શક્યું. આ વાર્તામાંથી મળતી શીખ: સાચું બળ એ નથી જે ડરાવે, પણ એ છે જે ધીરજ, સમને સારા વ્યવહારથી દિલ જીતે.